પહેલો સવાલ કરીએ, કારણ કે આપની પાસે આવીશ, પણ સવાલ આપને એ થઈ રહ્યો છે કે આપ તો ક્યાંય દેખાતા નથી. આ 82% લોકો એવું કહે છે કે નહીં મેર પડે કંઈ આ વખતે, અને જામનગરના જેટલા પણ મુદ્દા હતા અને એમાં કોંગ્રેસનો એક મુદ્દો પણ અમે કે કોંગ્રેસ ક્યાંય દેખાય છે, એટલે લોકો કહે છે કે હાથમાં કંઈ આવતું નથી.
બરાબર છે,
હમ
બરાબર છે. જામનગરની અંદર અંબાણી સાહેબ છે, એટલે અંબાણી અને અદાણી કોના છે એ બધાને ખબર છે.
હમ હમ હમ
એટલે સ્વાભાવિક છે કે વિકાસનો જે ક્રમ હોય એ આઝાદી પછી જે ભારત હતું અને 2013માં જ્યારે ભારત નરેન્દ્રભાઈ મોદીને આપવામાં આવ્યું ત્યાં સુધી જે વિકાસ થયો છે એ વિકાસ જો તમે જોવા જાઓ તો એટલો વિકાસ અત્યારે આમ જોવા જાઓ તો 10 વર્ષની અંદર તમે નથી કરી શક્યા. એનું કારણ હું તમને કહું, કારણ કે જો વિકાસ ખરેખર થયો હોય તો વિકાસ એટલે દેશની કુલ આવક. દેશની કુલ આવકની જો આપણે વાત કરીએ તો દેશની કુલ આવક એટલે જીડીપી, એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, રાઈટ?
હમ હમ હમ
જો દેશની કુલ જીડીપીની આપણે વાત કરીએ તો 2004થી લઈ અને 2014 સુધી, જ્યાં સુધી યુપીએ 1 અને યુપીએ 2 એ સરકારમાં હતી ત્યારનો 10 વર્ષનો સતત જે એમનો જીડીપી હતો એનો જે રેટ છે, હમણાં જ આંકડા આવ્યા છે વિશ્વ બેંકના અને આઈએમએફના, એ છે 7.5. અને પછી જો આપણે 2014 પછી જ્યારથી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દેશમાં વડાપ્રધાન બન્યા 2014માં, અને જેમને તૈયાર દેશ આ ભારતે 55 વર્ષ સુધી, એક મિનિટ મને પૂરું કરી લેવા દો, તો એ જે 10 વર્ષનો જે રેટ છે જીડીપીનો એ છે 6.98%.
હમ હમ બિલકુલ બિલકુલ. હમ હા.
તો તમે કહો કે જ્યારે જીડીપી તમારો ડાઉન છે 10 વર્ષમાં, તો તમે કેવી રીતે કહી શકો કે અમે વિકાસ કર્યો છે?
હમ હમ
અને બીજું અને છેલ્લું કે ડેપ્ટ કે કર્ઝ, જો કર્ઝની વાત કરીએ તો છેલ્લા 14 પ્રધાનમંત્રીઓએ છેલ્લા 55 વર્ષમાં આ દેશમાં એ 55 લાખ કરોડ દેવું કર્યું અને માત્ર એક વડાપ્રધાને 10 વર્ષમાં 147 દેવું લાખ કરોડ વધારી અને 205 લાખ કરોડ દેવું જ્યારે વધારી દીધું છે, તો તમે જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ માત્ર વિકાસ કહેતા હોય તો તમે જીડીપી જોઈ લો અને તમે દેશનું દેવું જોઈ લો તો ખબર પડી જાય કે વિકાસ કેટલો થયો છે.
હમ હમ બિલકુલ બિલકુલ. હમ હમ બિલકુલ
અને આ આંકડા મારા નથી, આ આંકડા વિશ્વ બેંક અને આઈએમએફના છે.
બિલકુલ. સાગરભાઈ, આપની વાત 100% સાચી, પણ સવાલ અહીં આપના પક્ષ સામે એ પણ ઊભો થાય કે સાગરભાઈ, તમારા પક્ષમાં તો વારંવાર ઓટ આવે છે અને જ્યારે ભરતી મેળો આવે ત્યારે ભાજપ એનો બધો ફાયદો લઈ જાય છે. વાયકેભાઈ, સવાલ આપને એ છે કે કોંગ્રેસને આપના વિકાસથી વાંધો છે.
જીગરભાઈ, પહેલાં તો આપના કેપિટલ ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન કે આવા સારા પ્રકારનું કામ આપની ચેનલ દ્વારા થઈ રહ્યું છે અને આપની ચેનલમાં હું પ્રથમ વખત આવ્યો છું.
હમ હમ
જ્યારે કોંગ્રેસની વાત આવે ત્યારે હંમેશા વિકાસ વિરોધી દેશમાં ભાગલા પાડો અને રાજ કરોની પદ્ધતિ, જ્ઞાતિ જાતિના વાડા ફેલાવવા, આ પ્રકારની કામગીરીની અપેક્ષા જ કોંગ્રેસ તરફથી રાખી શકાય. આપણે જે 75 વર્ષ આઝાદીને થયા એના પહેલાં 65 વર્ષમાં મોટાભાગમાં કોંગ્રેસની સરકારોએ રાજ કર્યું છે. આપણે એ સમયગાળો પણ જોયો છે અને આ છેલ્લા 10 વર્ષની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે 360 ડિગ્રી ટ્રાન્સફોર્મન્સ આપણા દેશ માટે લાવ્યા છે એ પણ આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલ.
એટલે આપણે આપ કોંગ્રેસની સાથે ભાજપની સરખામણી કરવી પણ હવે હું એવું માનું છું જીગરભાઈ કે એ બરાબર ના કહેવાય, કેમ કે હવે ભારતીય જનતા પાર્ટી એ લેવલે પહોંચી ગઈ છે કે વિશ્વની સૌથી મોટી પાર્ટી તો છે જ, પણ આજે આ દેશના વડાપ્રધાન વિશ્વને નેતૃત્વ આપી શકે એ પ્રકારની ક્ષમતાવાળા વડાપ્રધાન ભારતીય જનતા પાર્ટીના આપણા દેશને મળ્યા છે.
તો હા, હમ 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 હમ
એટલે અમે તો વિકાસની રાજનીતિ કરવાવાળા માણસો છીએ. અમારે વિવાદમાં પડવું, જ્ઞાતિ જાતિના વાડાઓ ફેલાવવા, આ બધા ન્યુસન્સ ક્રિએટ કરવા એ ભારતીય જનતા પાર્ટીનું કામ નથી.
બિલકુલ. વિકાસ અને વિવાદની વાત આવી છે. જગદીશભાઈ પણ રાજકોટથી આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, એક ક્ષત્રિયોનો મુદ્દો પણ રાજકોટથી છેક જામનગર પહોંચ્યો હતો અને આ વિવાદ પણ ખૂબ ચર્ચાના કેન્દ્ર સ્થાને હતો. આપને સવાલ એ છે કે અમે જે પ્રશ્નો આપે પણ જોયા હશે અને આંકડા પણ આપે જોયા કે વિકાસ, મોંઘવારી, કોંગ્રેસ ક્યાં છે, 400 પ્લસ થશે કે નહીં, પણ શું લાગે છે કે આ બધા મુદ્દાઓ વચ્ચે જે ચર્ચા થઈ રહી છે ક્ષત્રિય વિવાદની અને એની અસર આ 400 પ્લસનો જે ટાર્ગેટ છે એમાં પડી શકે?
બિલકુલ જીગરભાઈ, આ વખતમાં હિન્દુસ્તાનના ઇતિહાસમાં પહેલી વાર એવી ચૂંટણી લડાઈ રહી છે જે વિકાસના મુદ્દે નહીં, કમસે કમ ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી વિવાદના મુદ્દે લડાઈ રહી છે, વિકાસના મુદ્દે નહીં. સાગરભાઈએ જે વાત કરી બચાવમાં કે બીજા ભાઈ કોંગ્રેસના ડિપ્લોમેટ્સ જેણે જે વાત કરી છે, આ બધા ફિગર્સને આંકડાઓને જે કાંઈ છે વિકાસની બંને તરફની વાતો કહું, પ્રજાને હરામ બરોબર કોઈના ગળે ઉતરતી હોય તો. હવે નરેન્દ્ર મોદીએ જે 10 વર્ષમાં વિકાસ કર્યો છે 100% સોલિડ વિકાસ છે, પણ એ હેવી કેસેટ છે, કારણ કે બારે માસ 24 કલાક લોકો ટીવીથી માંડીને અનેક પ્રકારના મીડિયામાં એ બધું જ રોજે રોજ જોવે છે. હવે તો તમારા કરતાં પ્રજા કઈ આખે આખી બોલી શકે એમ છે કે ભાઈ કેટલી કેવા પ્રકારના ગેસના બાટલાથી માંડીને તમે શૌચાલય સુધી શું કર્યું, કેટલી મહિલાઓ માટે શું કર્યું, દુનિયાભરની બધી જ વાત એને ખબર છે. એટલે ઉજ્જવલા યોજનાથી માંડીને તમે કરો તો કક્કા બારખડીની જેમ બોલી જાય એમ છે. પણ આ ચૂંટણી અત્યારે જે લડાઈ રહી છે એ વિકાસના મુદ્દે નહીં. વિકાસ તો પ્રજાને ખબર છે કે ભાઈ મોદીને આપણે ચૂંટાતા રહીને વિકાસ એની રીતે કર્યો. હવે ડાયવર્ટ જે થયો છે એ વિકાસને બદલે વિવાદના મુદ્દે થયો છે અને એ બહુ જ ડેન્જર રીતે ડાયવર્ટ થયો છે.
અત્યારે તમને કહું, છેલ્લામાં છેલ્લી વાત કરું તો જામનગરમાં આ ક્ષત્રિય સમાજનો મુદ્દો એટલો બધો ચગ્યો હતો કે અત્યારે બન્યું છે રાજકોટમાં, પણ સૌથી વધુ એપિસેન્ટર ગણાતું હોય તો જામનગરમાં છે.
બિલકુલ
અને ત્યાં ક્ષત્રિય સમાજ કોઈ પણ ભોગે આને માફ કરવા માંગતા નથી, આ મુદ્દાને મૂકવા માંગતા નથી. એટલે નરેન્દ્ર મોદીએ સભા કર્યા પછી પણ સભા ત્યાં થઈ, તમે જુઓ ટ્રિમન્ડસ બહુમતીથી સભા થઈ.
બિલકુલ. જગદીશભાઈ, આપને રોકવા માંગીશું. આ મુદ્દે રાજકોટ જ્યારે જઈશું આપણે ત્યારે એના મુદ્દે ચર્ચા કરશું, પણ પોરબંદર, ગાંધીની જન્મભૂમિ, એ પોરબંદરમાં શું છે એની માહિતી મેળવીશું, પણ તે પહેલા જામનગરની જનતાનો મૂડ શું હતું, એનું તારણ, એનો અભિપ્રાય, એનું જે તારણ હતું એ શું કહે છે? તો જામનગરની જનતા પાસે અમે જે મુદ્દાઓ લઈને પહોંચ્યા એ જનતાનું જે અભિપ્રાય એ છે કે જામનગરના મતદારોના મતે જામનગરમાં ફરી પૂનમબેન માડમ જીતશે અને આ બેઠક તેમના ફાળે જાય છે. અને જે અનુમાન જે લગાવવામાં આવી રહ્યું છે તેના પ્રમાણે આ આંકડાકીય માહિતી છે, કારણ કે વિકાસ 86% લોકો કહે છે કે વિકાસ થયો છે, મોંઘવારી 72% લોકો કહે છે કે આ મોંઘવારી છે, વેપાર 60% વધ્યો છે, 400 પ્લસ 55% લોકોને એવું કહેવું છે કે 55% લોકો એવું કહે છે કે 400 પ્લસ પારનો આંકડો પાર કરી દેશે બીજેપી, અને કોંગ્રેસ 12% લોકોને એવું કહેવું છે કે કોંગ્રેસ કમબેક કરશે. પણ જામનગરની વાત